અને હવે વાત કરીએ વરસાદી આફતની, તો ઉત્તર ભારતમાં વરસેલા વરસાદે તારાજી સર્જી દીધી છે. કેદારનાથમાં સતત પાંચમા દિવસે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. કેદારનાથ ધામમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાયુસેનાના હેલિકોપ્ટર્સની મદદ લેવામાં આવી અને રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું. કેદારનાથ ધામથી લીચોલી લાવાયા છે યાત્રાળુઓને, તો લીચોલીથી હેલિકોપ્ટર દ્વારા ગુપ્તકાશી લઈ જવામાં આવ્યા. સો જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હેલિકોપ્ટરથી રેસ્ક્યુ હજુ પણ ચાલુ છે. બસોથી ત્રણસો જેટલા શ્રદ્ધાળુઓ હજુ પણ ફસાયેલા છે, જેમને બચાવવા માટે સુરક્ષિત રીતે તમામનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એમઆઈ સેવન્ટીન, એએલએચ અને ચિનુક હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી છે. સ્નીફર ડોગ, એનડીઆરએફની ટીમો પણ ત્યાં કામે લાગી ગઈ છે અને આજે પણ રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મોટી સંખ્યામાં જે યાત્રાળુઓ કેદારનાથ પહોંચી રહ્યા છે તેઓ વચ્ચે જ રસ્તામાં ફસાયા હતા. લેન્ડસ્લાઇડના કારણે લોકો ફસાયા હતા, જોકે તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.